આવો આવો મારા હોંથોળના દેવના ઓદરાયા. એ મારી લે મુંટેડ મેહો માઝ નદીના યરાની માતી પોયા. મારા ગરીબના ગવાળા. એ મારા અંતરના જોણકાર દુશિયા, મારા કાળજાના કરાર મારી દીપોયા. એ ફાગણ મહિનાની પુણ્યમના દાડ ખરાબ ભોરે લાખણી ચીજ હુના જોજીના ઢોલ વાજ્યા તેરાયા હો. મા દીપો રોમ લાવો. એ આવો આવો મારા ગાયોના ગોવાળ, મારા હાથના હંગાત મારી દીપો આવો. ઉસ્તાદ.
કુર્સીભાઈ, ગોમે ગોમોના દેહીઓ, પાટવાના મહેમાનો, ટીનાભાઈ, લાખાભાઈ, હીરાભાઈ, કચ્છ વાગડના મહેમાનો, બનાહના દેહીઓ, સુરત, વાપી, નવસારીના મહેમાનો, મારા લાખણીજીના ભગવાન ખમા કહેશે.
મારા કાપરાના નેહડાના મજા, એવું મારા દીપોના ભગવાન કહે છે. સરપંચ મજા, એવું ખટોળાની માતા કુસુ વિહનગરના દેહ્યું, દલવાડાના મહેમાનો અર્જણ, શનિ, લખમણ, બળદેવભાઈ, ટીના ભુવા, જયેશ, એ મારા હોળી ધૂળેટુના આ પૂનમના દાળ ડાકોર દ્વારકા વાળો માલતો હશે અને મારા લાખણીચી રઘુનાથપુરી બાવાનો જગન હશે. એ આ ધૂન મેળાવ જગત મી છે. ખારિયાના દેહો મારા દેવના ભગવાન બનાના વાવ થરાદના ડીસાના ગલડીના મહેમાનો આયા જ્યાંનો રોમ બ્રહ્મણ રાખશે ભાઈ. દેવ ગોળ કાલોની દેવીનો રોમ ખમા કે છે. હું હોંધોળના દેવની હું જ્યાં તોળના લેબડાની માતા શું ભાઈ. એ પાવળિયા વગાડું હોંધોળના દેવની દેવી. તુલસી ભુવજને હવા વાપર્યો છે. નરેશ પરેશ મારા દેવીના ભગવાન દાળો જાય લાખા ભુવા હવાયું રોમ પરોયું પાર પડાવશે કે ફરત શ્યામાળાના મહેમાનો પ્રભુ લાજ રાખશે. આ જગનમાં મજા, આવનાર અવસરમાં મજા, મારા લાખણેચી જહુનો ભગવાન પરમણ રાખશે. પાવળિયા વગર હું ભોણ પે જલાની માતા.
આવો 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 પાવડિયા, લખાવઈ મારી ધૂન મેળાવળ રહેનારી, મારા ગંગા બાના ખરા વખામો વા કરનારી મા દીપો આવો ના. એ આવો આવો મારા હાથના હંગાત આવો એ.
ભગવાન કહેશે ગોમે ગોમોના દેહ્યું, ખારાપાટના વઢિયાના મહેમાનો રોમ હવનું પરમાણ રાખશે. કચ્છના દેહીઓ, 14 પરગણાના મહેમાનો, બનાના રબારીઓ, દરબાર ઠાકોર ચૌધરી પટેલ, મારી અઢારે આલમનો મેળો મળ્યો હશે. મારી દીકરી દીકરાને મજા, મારું પાછળનું બાળ ખાટલો હેકતું છે ને મજા. ભાઈ કુરશી ભુવા, રઘુનાથપુરી બાવલિયા જેવો તપસી કોઈ પાચ્યા નહીં, કોઈ પાકશી નહીં, એવું મારા દીપોના ભગવાન કહેશે. હું ખટોણાની માતા કહું છું. ભાઈ ભોણું લીધું નહીં, જીવે તો સુધી ભોણું લીધું નહીં. ગૌરી ગાયોનો દૂધ પી લાખણીચના એમનો એવો હંગાત ને એવો હા હતો, એનો ખોરાક હતો, એવું ખટોણાની માતા કહું છું. રાત દાડો એના નામની માળા કરી છે, તપસ્યા કરી છે. ખાબરની તેળ અને બનાહની તેળમાં ઓટા ફેરા કરી અને આખી જિંદગી લાખણીચી લાખણીચી કરી આ જગત ઘેલીને ગોંડી કરીએ છે. એનું હવાવી મારા રો ભગવાન પરમોહન રાખશે. હું લે ઉંટડાની માતા કહું છું. એ આ જગન તારો હોનાનો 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 હોનાનો, એવું મારા લાખણીચીના ભગવાન કહે છે. પણ હીરાભાઈ જમીન મારા માટે મેલી હશે, મારા લાખણીચીના જગન માટે તો વધારે તો કહેતી નહીં, સીધે સીધી હું હેડી આવીશું. પણ ગોકના ગોગાના ભેડી થઈ આ જગન પાર ના પડાવો તો મારી ઊંટડાની માતાનું હેણ છે.
માં તારું બનાયું બનાય, મારું બનાયું કોઈ બનાના.
તું મારી દીપો બોલ એટલે દ્વારકોનો નાથ બોલ્યો દિરાયા. આવો આવો મારા લાડનલ ડોમણ આવો. એ હોંથોળના દેવનો તીએ ચૌદે પરગણ આગવો નિશોન મિલ્યો દિરાયા.
હગા ભાઈને કોથળો બાજરી આલવી હોય તો મોળો 100 વખત વિચાર કરે લાખાભાઈ. એક કોથળો બાજરી આલવી હોય, ઘઉં આલવા હોય હગા ભાઈને, મા જાણ્યા ભાઈને, તો માણસ વિચાર કરે. અને 50 વીઘા જમીન મારા અવસર માટે મિલ દેવી, કોઈ છોકરોના ખેલ નહીં. હા ભાઈ, લ્યો છે ભાવાળું સરપંચ, મારા દીપોના પ્રભુ કહેતા હશે, મારા લાખણીચના રામ કહેતા હશે, તમારો મારો હંગાત હાથનો મળ્યો છે તો પ્રભુ લાજ રાખશે. હું ખટણની માતા કું છું. કુરશીભાઈ હાદગીમાં રહી અને આ જગન પાર પાડવો છે. જીવો તો સુધી માળા વના નામની જપે, રઘુનાથપુરી બાવળિયાની લાખણીચની જહુની એની માળા જપી આ નાત મેળાવડો મળે. સભાવાળું ગમે ગમોના મહેમાનો, નાથ છે માના બાપ છે. ટીનાભાઈ, મેલો હોય, નાનો હોય, સાપરું હોય કે બંગલો હોય, પણ આમ જ રહેવાનું છે, આમ જ તરી જીવીને આમ આમ મરવાનું છે. એટલે દુનિયાનો રબારી હોય, જગતનો રબારી હોય, પણ નાથ છે, માના બાપ છે. ઓમની પુણે.